મિત્રો, પ્રાચીન કાળમાં એક રાજા નકુલનું રાજ ચાલે છે અને રાજા નકુલ એટલા બધા વૈભવશાળી અને પ્રમાણિક છે, એટલે એના નગરમાં બધાય માણસો સુખ સંપત્તિ અને દુઃખ વગરના છે, કારણ કે એ રાજ્યમાં બેન દીકરીઓ માતાજીના વ્રત, તપ અને ભાવે ભક્તિ કરે છે. તેથી આ રાજ્ય ઉસળખેમ ચાલી રહ્યું છે અને આડોશ પાડોશના રાજા આ રજવાડા ઉપર ચડાઈ પણ કરતા નથી, કેમ કે બધી જગ્યાએ આ રાજાના સારા સંબંધ છે અને હેમખેમ રજવાડું ચાલી રહ્યું છે. અને એવાકમાં એક દિવસની વાત છે, ઘટના એવી બને છે કે આ રાજા ઘોડે સવાર થઈ અને જતો હોય છે. એવાકમાં રસ્તામાં એના ગામની બેન દીકરીઓ જોવા મળે છે અને તેમના હાથમાં માટીની સાંઢળીઓ હોય છે અને જળમાં ભદ્રાવા જતી હોય છે. ત્યારે રાજા પૂછે છે કે એ દીકરીઓ, તમે ક્યાં જાઓ છો અને આ સાંઢળીઓ કેમ બનાવી છે? ત્યારે દીકરીઓ કહે છે, અમે દશામાનું વ્રત કરીએ છીએ અને આજે દશામાનો છેલ્લો દિવસ હતો એટલે અમે નદી કાંઠે લઈને આવ્યા છીએ. આ સાંઢળીને જળમાં ભદ્રાવીશું અને દશામાના વ્રતને આજે વિધિ વિધાન સાથે પૂર્ણ કરીશું. ત્યારે આ રાજા કહે છે કે દીકરીઓ, તમે આ વ્રત કરો છો તો તમને આમાંથી શું ફળ મળે છે? ત્યારે દીકરીઓ એટલું બોલી કે આ વ્રત કરવાથી સુખ સંપત્તિ વધે, પુત્ર પરિવાર વધે અને ધન સંપત્તિમાં ખોટ ના પડે અને ઘરમાં આવક વધે અને મનની શાંતિ રહે. આ બધું સાંભળી અને રાજા કહે છે, અરે વાહ, આ વ્રત કરવું જોવે. અને પછી રાજા તેમનું જે કામ હતું એ પૂર્ણ કરી અને પાછો નગરીમાં આવે છે અને રાણી પાસે જાય છે. ત્યારે આ ઝરૂખામાં રાણી અને રાજા બેઠા હોય છે, ત્યારે તેમનો પુત્ર પણ આવે છે. ત્યારે 10 વર્ષના પુત્ર ઉપર હાથ ફેરવી અને રાજા કહે છે કે હે રાણી, આપણા નગરમાં બધી સ્ત્રીઓ, બેન દીકરીઓ દશામાનું વ્રત કરે છે કે રાણી, આ વ્રત કરવાથી સુખ સંપત્તિ વધે છે, ઘરમાં બધે કંકળાશ જાય છે અને સારું રહે છે, તો આ વ્રત તમારે પણ કરવું જોઈએ. ત્યારે રાણી આ વાત સાંભળી ખડખડ હસવા લાગી અને કહે છે, તમને આ વ્રતની રીત ખબર છે? આ વ્રત કેવી રીતના થાય છે? આ વ્રતમાં 10 દિવસ નકરોડા ઉપવાસ અથવા એક ટાણું કરવાનું હોય છે, એટલા માટે આ વ્રત હું ના કરી શકું. ત્યારે રાજા કહે છે, હે રાણી, તમે એક વર્ષમાં 10 દિવસ આવું ના કરી શકો? ત્યારે રાણી કહે છે, ના રાજન, આ મારાથી ના થાય અને તમને ખબર તો છે આપણા રાજ્યમાં કોઈ દિવસ ચોરી નથી થઈ અને આજુબાજુના રજવાડાના રાજા આપણા ઉપર ક્યારેય ચડાઈ નથી કરતા. આપણી પાસે આપણો વારસદાર છે અને આપણી પાસે ધન દોલતની કોઈ કમી નથી, તો પછી આ વ્રત મારે કોઈ કરવાની જરૂર નથી, એટલે આ વ્રત હું નથી કરતી. એમ કરી અને રાણી ના પાડી દે છે. ત્યારે રાજો કહે છે કે રાણી, કોઈ વાંધો નથી, મેં તો મારા મનના વિચાર તને કહ્યા, પણ આમ રાણીએ દશામાનું વ્રતનું અપમાન કર્યું. તેથી દશામાં કુપાયમાન થયા અને કહે છે, હે રાણી, તું તારા ઘમંડમાં આવી અને મારું વ્રત કરવાનું ના પાડ્યું અને તે રાજાનું દિલ દુભાવ્યું છે. રાણી, તું કહે છે કે મારી પાસે ધન દોલત અને રૂપિયા જાગીરાત ઘણું છે અને હું દશામાના વ્રત નહીં કરું, અને તે રાજાનું તો રાજાનું પણ મારું દિલ દુભાવ્યું છે, તો હવે રાણી તું જોઈ લેજે. અને આમ પછી દિવસો ચાલવા લાગ્યા અને દશામાં ક્રોધે ભરાયેલા હતા, એટલે રોજમ રોજ નગરમાંથી ચોરીઓ થવા લાગી. ત્યારે રાજા રાણીને કહે છે કે હે રાણી, આપણા રાજ્યમાં અને આજુબાજુમાં રાજ્યોમાં ક્યારેય ચોરી નહોતી થતી, તો હવે ચોરીઓ કેમ થવા લાગી? રોજમ રોજ આ તો આવું ને આવું ચાલશે તો આપણું આખું નગર ખાલે ખટ થઈ જશે. પછી તે રોજ રાતે રાજા ચારે કોરે સિપાહીઓ ઊભા રાખે છે, તોય ચોરીઓ થઈ જાય છે અને ચોર હાથમાં આવતા નથી. મિત્રો, પછી આ રાજાના શરીર ઉપર એવો કોઢ નીકળે છે. ત્યારે રાણી કહે છે કે હે રાજા, તમારા શરીરમાં કોઢ કેમ નીકળ્યો? અને આજુબાજુના નગરમાં પછી ખબર પડે છે. ત્યારે નગરના લોકો એમ કહેતા હોય છે કે રાજા સામે જવાય નહીં અને રાજા પાછું બાજુમાં બેસાય નહીં, રાજાને કોઢ નીકળ્યા છે, કોઢ નીકળ્યા છે. આખું ગામ વાતો કરવા લાગ્યું અને રાજા સાવ એકલા પડી ગયા. રાણી પણ રાજા પાસે જતી નથી અને હવે તો આજુબાજુના રજવાડાના રાજા ચડાઈ કરવાની ધમકી આપવા લાગ્યા. તેથી સમગ્ર પ્રજા કહે છે કે હે રાજા, તમે કોઈ માતાજીનું ભારે અપમાન કર્યું છે એટલે તમે આ પીડા ભોગવી રહ્યા છો, એટલા માટે તમે આ રાજ્ય છોડીને જતા રહો, નકે પછી અમે આ રાજ્ય છોડી અને બીજા રાજ્યમાં જતા રહીએ. ત્યારે રાજાને ઘણું બધું દુઃખ થાય છે અને રાજા કહે છે, ના ના, તમારે આ રાજ્ય છોડીને જવાની જરૂર નથી, તમે અહીંયા રહો, અમે આ રાજ્ય છોડી અને જતા રહીએ છીએ. પછી રાજા, રાણી અને કુંવર ત્રણેય જણા ગુપ્ત રસ્તેથી કોઈને ખબર ના પડે એવો વેશ પલટો કરી અને ત્યાંથી નીકળી જાય છે. પછી ચાલતા ચાલતા એક ગામમાં જાય છે અને એ ગામમાં જઈને ઊભા રહે છે. ત્યારે એ ગામમાં એક ડોશીમાની ઝૂંપડી ભડ ભડ આગમાં સળગતી હોય છે અને ડોશીમા એમાંથી રાડ પાડે છે અને કહે છે, કોઈ બચાવો, કોઈ બચાવો. એટલી વારમાં રાજા, રાણી અને કુંવર ત્રણેય જણા ત્યાં ઊભા હોય છે, પણ રાજા અને રાણી જોઈ રહે છે પણ કેવી રીતના એમાંથી બચાવવા ડોશીમાને. ત્યારે કુંવરની સાથે ચાલી અને કુંવર બચાવવા જ્યારે જાય અને આમ હાથ પકડે છે ત્યારે ડોશીમાએ હાથ પકડી અને કુંવરને અંદર આગમાં ખેંચી જાય છે અને ત્યાં સમાવેશ થઈ જાય છે. રાજા રાણી દોડીને ત્યાં જાય છે અને ઘણી કોશિશ કરે છે બહાર કાઢવાનું, પણ કોઈ દેખાતું નથી. કુંવર ત્યાં ક્યાં ગયો કોઈ પતો ના લાગ્યો. રાણી ત્યાં ઊભી ઊભી રડે છે. ત્યારે રાજા કહે છે, હે રાણી, આ દશામાનું વ્રત કરવાનું તે ના પાડ્યું ને એટલે આ દશા બેઠી છે અને હવે કોણ જાણે કે આપણે હવે કેવા કેવા કષ્ટ હજી સુધી ભોગવવા પડશે. ત્યારે રાજા કહે છે, હે રાણી, ચાલો આપણે આગળ નીકળી જઈએ, એટલે કે આ ગામને ખબર પડશે ને તો એમ જાણશે કે આ ઝૂંપડું હોયની સળગાવ્યું છે, તો આપણને મારી કૂટી અને સળગાવી મૂકશે, તે આપણે અહીંથી ભાગી જઈએ. એમ કરી ત્યાંથી આગળ નીકળે છે. હવે ચાલતા ચાલતા રાજા રાણીના પગમાં ક્યારે ઠોકર ના વાગતી એની બદલીમાં રાજા રાણીના પગમાં કાંટા કાંકરા વાગી પગ લોહી લવણ થઈ ગયા છે. અને આમ આ ગામથી બીજા ગામ જાય છે, એના ભાઈબંધના દોસ્તારના ઘરે જાય છે, પણ કોઈ એને ઓળખતું નથી અને ધક્કા મારી ગામની બહાર કાઢે છે. અને રાણીને તો આજે બે બે દિવસ થઈ ગયા, અન્ન કે દાણો ખાવાનો અનાજ મોંમાં નથી મૂક્યું. ત્યારે રાણી કહે છે, હે રાજા, હવે હું નથી ચાલી શકતી અને મારા માટે કંઈક ખાવાની તમે વ્યવસ્થા કરો. હવે તો મારાથી પગ આગળ નહીં ઉપડે, 2-3 દિવસ ખાધા પીધા વગર થઈ ગયા છે, હવે તો કંઈક કરો, લકે પછી મારો જીવ નીકળી જશે. ત્યારે રાજા કહે છે, હે રાણી, હું તમારી માટે કેવી રીતના ભોજન લાવું? મેં જો જઈ અને હાથ લાંબો કરું છું તો મને મારે છે લોકો અને ઘરની બહાર ધક્કા મારીને કાઢે છે. હું શું કરું હવે? હવે મને પણ એમ જ થાય છે કે આ જીવન ટૂંકાવી નાખું અને મોતને ઘાટ ઉતારી દઉં. અને પછી આમ દિવસો ઉપર દિવસો વીતવા લાગે અને એક વર્ષ પૂરું થાય છે અને શ્રાવણ મહિનો આવે છે. ત્યારે શ્રાવણ મહિનામાં આ રાણી દશામાનું વ્રત લે છે અને 10 દિવસ દશામાનું વ્રત કરે છે. ત્યારે દશામાં તેમની ઉપર પ્રસન્ન થાય છે અને કહે છે, હે રાણી, તે મારું વ્રત કર્યું છે તો હું તારા ઉપર પ્રસન્ન થઈશું. માગ માગ, તારે જે જોવે એ આજે હું તને આપવા તૈયાર છું. ત્યારે રાણી કહે છે, હે મા, તમે તો દુખિયાની દાતાર અને દુખિયાની બેલી છો. મને એવું વરદાન આપો કે હું કાયમ માટે તમારી ભક્તિ કરી ગઉં એવી મને શક્તિ આપો. ત્યારે દશામાં કહે છે, તથાસ્તુ. એટલું કહી હાથ આમ કરે છે ત્યારે એના પતિના કોઢ બધો મટી જાય છે અને રાજા રાણી આ બંને જણા હતા એવા ને એવા બની જાય છે અને કહે છે, તું જા ઘરે, તું જે ગામમાં આવી હતી એ ગામમાં જાજે, તારો દીકરો તને પાછો મળી જશે અને તારા ગામમાં તારું સ્વાગત કરી અને તને ગાદીએ બેસાડશે. આમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા અને રાજા રાણી રાજા રાણી બની ગયા. અને ત્યાંથી ચાલતા ચાલતા એ ગામ આવે છે. એ ગામ આવે ત્યારે તેમનો દીકરો ત્યાં રાહ જોઈ અને ઊભો હોય છે. માં, તમે ક્યાં જતા રહ્યા હતા? હું તમારી ક્યારનો રાહ જોઉં છું.
એમ કહી દીકરાને લઈ ગામમાં ગયા. ત્યારે વાગતા ઢોલે એને ગામ જણાએ વધાવ્યા અને રાજપાટ પાછું સોંપ્યું. અને આમ રાજા રાણી દશામાની ભક્તિ કરે છે અને પૂજા પાઠ કરી અને એક મહેલમાં મંદિર બનાવ્યું. તો મિત્રો, રાજા રાણીને દશામાં જેવા ફળ્યા એવા જેટલા બી વ્રત કરે એટલાને દશામાં ફળજો. તો મિત્રો, આ હતી રાજા રાણીની નવી એક વાર્તા. મિત્રો, વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરી રોજક વાર્તા ઇતિહાસના વીડિયો જોવા માટે ચેનલને આજે જ મા શક્તિ વંદનાને સબસ્ક્રાઈબર કરી દેજો.